લોકોના સ્વાસ્થ્ય સાથે ચડાવતા હોય છે તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડતા હોય છે જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢીને તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય આ માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને વિસ્તારના એક મેડિકલ સ્ટોર પર કાર્યવાહી કરી હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ